એટલે શિવ મંદિરોની અંદર આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. હારીજ શહેરના આજે તળાવની પાર ઉપર આવેલ શિવ મંદિર છે, જ્યાં રામેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં મંદિરની અંદર આજે શિવ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવ્યા છે. ત્યારે મળીએ શિવ ભક્ત છે તેમને. શું નામ છે આપનું?
મુકેશભાઈ ઠક્કર.
આપ આજે શિવ ભક્તની આજે શિવરાત્રી છે, મહાશિવરાત્રી છે કહેવાય છે, તો મહાશિવરાત્રીની અંદર શું મહત્વ છે અને શિવ પૂજાનું કેવું મહત્વ છે આજે?
મહાશિવરાત્રિ એક મોટો પવિત્ર તહેવાર છે હિન્દુ ધર્મનો, અને એ આખા ભારતની અંદર વિશિષ્ટ રીતે ઉજવાય છે. અને મોટી સંખ્યામાં દરેક જ્યાં જ્યાં શિવાલયો છે, જ્યાં જ્યાં શિવનું સ્થાન છે, ત્યાં લોકો દર્શનાર્થે જાય છે અને મોટી સંખ્યામાં મહાદેવજીને બીલીપત્ર, ફૂલ, દૂધ વગેરે ચડાવી અને પોતાનું યથાશક્તિ અર્પણ કરે છે અને મહાદેવના આશીર્વાદ મેળવે છે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આ શિવ ભક્તનું કહેવું છે કે આજે શિવ મંદિરોની અંદર શિવ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે જઈને શિવ અર્ચના કરે છે, શિવ પૂજા કરી રહ્યા છે. જળ અભિષેક, દૂધ અભિષેક જેવા વિવિધ અભિષેકો કરીને શિવજીની પૂજા કરી આરાધના કરે છે. ત્યારે મળીએ કે આપણે શિવ ભક્તને તમે આજ શું વિધિ કરી આજે?
મારે મહાદેવની તન મનથી પૂજા કરી, અમને બહુ આનંદ થયો છે. આજ શિવરાતનો તહેવાર છે, અમારો શુભ દિવસ છે આજે, એટલે મહાદેવને બહુ પૂજા થાય છે હારી તલાવની પાર.
શું નામ છે આપનું?
સાગરભાઈ.
તો આપણે જોઈ રહ્યા છે શિવ મંદિરની અંદર આજે કેમેરાને કહ્યું છે કે શિવ મંદિરનો મહિમા જે મંદિર છે તેને બતાવે. શિવ મંદિરની અંદર આજે લોકો જોઈ રહ્યા છે, ભીડ ભક્તિ ભીડ જોઈ રહ્યા છે અને શિવ ભક્તો આજે શિવ મંદિરની અંદર શિવ પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં વધારી રહ્યા છે. આજે શિવરાત્રિનું મહત્વ એવું છે કે શિવજીની પૂજા કરવાથી ખાલી શ્રી ભોળાનાથને આજે શિવલિંગ ઉપર એક જળ અભિષેક કરવામાં આવે તો જળ અભિષેકથી પણ શિવ ભક્ત શિવજી આજે પ્રભુ ભોળોનાથ જે આજે એમના પર કહેવત છે કે રાજી થઈ અને શિવ ભક્તોના મનોકામના પૂર્ણ કરતા હોવાની એક માન્યતામાં લોકોમાં છે. અને આજે શિવ ભક્તોને આ શિવજીની જે પૂજા કરવાનું બહુ જ મહત્વ અનેરું છે કે લોટેશ્વર મહાદેવ, જે લોટેશ્વર મહાદેવ કહેવાય, આ લોટેશ્વર મહાદેવની અંદર એ પ્રાચીન પૌરાણિક મંદિર છે, જે પ્રાચીન પૌરાણિક 5000 વર્ષ જૂનું આ મંદિર કહેવાય છે. પાંડવ સ્થાપિત આ મંદિર છે. આ મંદિરે આજે શિવરાત્રિના મેળાને લઈને શિવરાત્રિનો જે તહેવાર છે એને અનુસરીને મોટી સંખ્યામાં શિવ મંદિરમાં અંદર શિવ ભક્તો આવી રહ્યા છે. ત્યારે મળીએ એક શિવ ભક્તને આપણે.
મારું નામ યોગેશભાઈ મોદી, પાટણ જિલ્લો. હું અહીંયા છેલ્લા 30 વર્ષથી પૂજા સેવા કરવા આવું છું અને અહીંયા વર્ષોથી લગભગ 5000 વર્ષ જૂનું આ પ્રાચીન પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, જે હમણાં મહારાજશ્રીએ કીધું એ પ્રમાણે કે આ લોટી મહાદેવ કહેવામાં આવે છે, કેમ કે ભાઈ ભીમે એમને પૂજા પાઠ કરવા માટે લોટી ઊંધી વાળી હતી અને એમાંથી શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું, તેથી આ લોટી મહાદેવ તરીકે પ્રખ્યાત થયું. આ વિસ્તાર સમી શંખેશ્વરમાં ગણાય છે.
પાંડવ સ્થાપિત એક કુંડ છે.
અહીંયા પાંડવ સ્થાપિત કુંડ છે અને 5 કુંડ છે અને એ માતૃ અને પિતૃનું મોક્ષનો અહીંયા મહિમા છે. અહીંયા 3 વખત મોટા મેળા ભરાય છે. પહેલો મેળો શિવરાત્રિનો ભરાય છે, બીજો મેળો ફાગણ વદ અમાસે ભરાય છે અને ત્રીજો શ્રાવણ મહિનો આખો ભરાય છે. અને ભાવિક ભક્તો અહીંયા મહાદેવજીની સેવા પૂજા અર્ચના કરી અને ધન્ય ધન્ય થઈ જાય છે.
આજે શિવરાત્રિની મહત્વની છે. શિવરાત્રિની અંદર મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન થાય અને શિવ પૂજાને કરી કઈ કઈ શિવ પૂજા કરવામાં આવે છે અહીંયા?
આજે સવારે સવારે વહેલા 5 વાગ્યાથી આવતીકાલે સવારે 8 વાગ્યા સુધી સળંગ 8 8 પહોરની પૂજા થશે અને શિવ ભક્તો એનો લાભ લેશે. બીજું કે અહીંયા બીલીપત્ર, બીલીફળ, પ્રસાદ, શ્રીફળ અહીં ચડાવવાનો મહિમા છે. ભાઈ, આજના દિવસે પુષ્કળ પબ્લિક અહીં દર્શનનો લાભ લેવા આવે છે.
કયા ગામ, કયો તાલુકો છે અને કયું ગામ છે આ?
આ લોટેશ્વર ગામ છે અને તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. ત્યાં લોટેશ્વર ગામમાં લોહેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેનું નવેસર જીર્ણોદ્ધાર કરેલું અને જેની પ્રતિષ્ઠા 17/2, 18/2, 19/2 પ્રતિષ્ઠા નવેસર કરવામાં આવેલી છે.
કેટલા વર્ષ જૂનું છે? કેટલા વર્ષ જૂનું છે?
આ પ્રાચીન મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ પ્રાચીન મંદિર 5000 વર્ષ પૂર્વે પાંડવો જે આવેલા એ શિવલિંગની સ્થાપના કરેલી આ પાંડવોએ. એ ભીમને એવા સમયે ભૂખ લાગી, આ સમયે સ્થાન ઉપર મહાદેવજીનું મંદિર હતું નહીં, તે ભીમે યુક્તિ કરી કે લોટી ઊંધી વાળી અને ત્યાં ભાઈને જઈને કીધું કે ભાઈ મહાદેવજી હું જોઈને આ પૂજા કરી લો. ત્યારે ભાઈની આયા પૂજા કરી, પછી સ્થાન ઉપર જ્યાં ભોજન કર્યું. પછી જમ્યા પછી ભીમે મશ્કરી કરી કે મોટા ભાઈ આવી રીતે ભગવાનને છેતરો, મેં લોટી ઊંધી વાળી, મને એમ કે ભાઈ તો આંખું વેચીને પૂજા કરી લેવાના છે. તો કે તે આવું કપટ કર્યું ખાવાનું? કે હા. પછી ત્યાં સ્થાન ઉપરથી પાછા મહાદેવજીના સ્થાન ઉપર આવ્યા અને ભીમે ગદા મારી અને લોટીના ટુકડે ટુકડા થઈ ગયા અને મહીથી લોહીની ધારા હોય અને ત્યાં શિવલિંગ પ્રગટ થયું. તો
સ્વયંભૂ શિવલિંગ આ
સ્વયં
સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું.
ત્યારથી લોટી મહાદેવ.
ત્યારથી લોટેશ્વરને લોહેશ્વર મહાદેવ કહેવાના, લોહીની ધારા હોય અને લોટેશ્વર ગામનું નામ આપ્યું.
મહાદેવ તરીકે.
ધર્મરાજા કે લોટી ઊંધી વાળી એટલે લોટેશ્વર ગામનું નામ અને મહાદેવજીનું નામ લોહેશ્વર. પણ આવશે કહે છે કે ત્યાં જાવ લોટી મહાદેવ, તારો શબ્દ પહેલો. આ માતૃ શ્રાદ્ધ અને પિતૃ શ્રાદ્ધ બંને થાય છે, બરાબર? આ બંનેનો મોક્ષ આપ્યો. આપણે સિદ્ધપુરમાં માતૃ એક જ છે, ચાણોદમાં પિતૃ છે, પણ આ લોટેશ્વરમાં બંનેનો મોક્ષ 5 કુંડમાં આપેલો છે. બરાબર? આ ફાગણ મહિનામાં મેળો ભરાય, દુનિયા મેળા તરીકે ઘણા હજારો માણસો આવે, લાખોની સંખ્યામાં.
અને હા, અને શ્રાવણ મહિનામાં પણ આની બહુ.
કોણ એ શ્રાવણ મહિનામાં દર સોમવારે 125 દીવાની આરતી ઉતરે અને લાખો પબ્લિક આવે છે. આ એનો ઇતિહાસ છે.
શું નામ છે આપનું?
મારું નામ શાંતિગીરી સુખરામગીરી પૂજારી, લોટેશ્વર, 40 વર્ષ થઈ ગયા.